નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છે બધા મજામાં?
મજામાં.
આજે હું ઘરેથી નીકળ્યો, એક સારા કામે નીકળ્યો તો થોડોક વરસાદ આવ્યો એટલે ખુશીનો માહોલ છે. વરસાદ પણ બહુ સારો ચાલુ છે ધીમે ધીમે. અમારા મિસ્ટર વિજયભાઈ મળ્યા છે ના બેઠા છે. વિજયભાઈ કેમ છે?
સારું જ છે.
સારું. શું કામ ધંધો કરો?
આધુનિક ગેરેજનું કરી.
ગેરેજનું કરો?
હા.
એવું છે. તો વરસાદ ક્યારનો ચાલુ છે?
5-10 મિનિટ વધારે છે.
તો હું નીકળ્યો ત્યારે કલાકથી વધારે છે એવું લાગે મને.
મને થોડું વધારે અત્યારે લાગે.
એવું છે. અત્યારે વરસાદ સારો છે. વિસળિયામાં જો તમે જોઈ શકો છો, બજાર ભીનું કરી નાખી છે. અમારી ગાડી બેઠી જો નેવાદારી વરસાદ ચાલુ છે ધીમે ધીમે. અને અમારા ગામના યુવાન આગેવાન મિત્ર ભોળાભાઈ સાથે છે. ભોળાભાઈ, શું કહેવા માંગો છો તમે?
આપણે ખેડૂત માણસ છીએ.
ખેડૂત માણસ હો. ખેડૂતમાં શું કામગીરી કરો?
કપાસ સોંપી.
કપાસ સોંપો. કપાસ સોંપાઈ ગયો? વિજયભાઈ કપાસ સોંપી દીધો તે?
હા હો, 35 વીઘાનો સોંપી દીધો.
35 વીઘાનો. સાચું ખોટું?
સાચું જ હોય.
એમ કેટલા ભાગમાં રાખ્યો?
એ ત્રીજા ભાગે.
ત્રીજા ભાગે.
હમ.
તો તમે કપાસમાં કરશો ગેરેજમાં કરશો?
કપાસમાં ને ગેરેજમાં બેયમાં કરશું.
બેમાં કરશો એમ?
હા.
કઈ જગ્યાએ રાખ્યું?
દાંતડી.
દાંતડી.
હમ.
ગયા વર્ષે હતું તે?
હા, ગયા વર્ષે હતું.
શું ભાવ હતો?
એ ત્રીજા ભાગે રાખ્યું હતું.
એ ત્રીજા ભાગે જ હતું?
હા.
એમ. આ ગેરેજ છે તમારી?
હા.
વાહ ભાઈ વાહ. ગેરેજમાં કેટલા કમાઈ શકો?
બધી બધીને આખો દીમાં 1000 રૂપિયાનું થઈ જાય.
1000 રૂપિયા ને એમાં રોજ એમાં માલ સામાનનો પૈસા આવે ખાલી મજૂરી?
નહીં, મજૂરી નહીં, એમાં બધું આવી જાય.
માલ સામાન આવી જાય, મજૂરી 400-500 દાડી નીકળી જાય એમ ને?
હા, 400-500 નીકળી.
એવું છે. અમારા વિજયભાઈ વાઘેલા મોગલ ઓટો ગેરેજમાં 400-500 રૂપિયા મજૂરી સાથે કમાઈ લે છે. વેસણ સાથે 1000 રૂપિયાનો દિવસ પાડે છે. ઉંમર નાની છે પણ ગમે એવી ગાડી રિપેરિંગ, સર્વિસ, કલર કામ કરી આપે. એક નંબર ગાડીની ફૂલ જવાબદારી સાથે વિજયભાઈ કહે છે. એન્જિનથી માંડીને પગના તળિયાથી માંડીને આખી ગાડી રિપેર કરી દે, એ ગેરંટી. ભોળાભાઈ, કપાસ અપાઈ ગયો તે?
હા.
કેટલા વીઘાનો કપાસ કર્યો?
હા, 12-10 વીઘા.
10 વીઘાનો.
હા.
કઈ એરિયામાં તમારી વાડી આવી?
આ રાબડી કેડે આવી ને મારમાં આવી ને ડુંગળી કેડે આવી ને દાદરી કેડે આવી.
અમારા ભોળાભાઈને 3 જગ્યાએ ખેતર આવેલું છે એટલે કપાસ સોંપી દીધો, પણ વરસાદ બહુ.
10 વીઘાની વાડી છે.
હે
10 વીઘાની વાડી એ તો નક્કી જ હોય.
એવું 10 વીઘાની વાડી છે. જો તમે વરસાદ જોઈ શકો છો ભાઈ, વિસળિયા આજે ખુશીનો માહોલ જોવા મળે છે. વિસળિયા વરસાદનું આગમન શરૂ થઈ ગયું છે. ત્યાં વરસાદના બારિશના કારણે અમારા કિશોરભાઈ દુકાને જઈને આવ્યા છે, તો જવા માટે વરસાદ આવી બહુ સારો કહેવાય એમ. ભોળાભાઈ, બીજું શું કહેશો? આ વરસાદ સારો કહેવાય તે?
સારો વાવણી થઈ જાય. હજી વહેલા કરે ને તો વાવણી સારી થઈ જાય.
અંદાજે કેટલો વર્ષ જોઈએ? કલાક દોઢ કલાક
હા, કલાક હજી વહેરે ને આવું તો વાવણી થઈ જાય.
વાવણું થઈ જાય એમ?
હા, કલાક હજી વહેરા કરે ને તો થઈ જાય.
એવું છે. તો પછી તમારા કપાને તમે ભાગ્યું આપ્યું છે, પોતે વાવો છો?
મેં તો ભાગવું આપ્યું.
ભાગ્યું આપ્યું. કેટલા ભાગીદાર રાખ્યા?
એક.
એક 10 વીઘામાં એક ભાગીદાર.
હા.
તો તમે શું કામ કરો?
હું તો આટા મારું.
ખાલી આંટા મારો એમ?
હા.
ખાવું પીવું, આનંદ કરવાનો.
હા.
જો બાળકો રમે છે, બાળકો જાય છે, મજા કરે, આનંદ કરે.
જો હું બાઇક લઈને નીકળ્યો તો રસ્તામાં ગયો તો નેશનલ હાઈવે ઉપર મને એક વૃક્ષ ફૂલ જોવા મળ્યા છે. મને એમ થાય થોડુંક બાઇક નીચે ઊભું રાખીને થોડુંક જોઈ શકું છું, તે મને આમ મજા આવે છે. ફૂલને આવું બધું ઝાડ જોવાનો આનંદ થાય છે. જો તમે આ લોકો નેશનલ હાઈવે વાળે કરણ વાઈએ, કરણ ફૂલ આપણે આંગણે આપણે ઘરે પણ વાવી શકાય અને એમાં ફૂલ પણ આવે છે. અને એ જે ફૂલ આવે ને એ ફૂલ આપણે શ્રાવણ મહિનો છે તે ગમે આપણે પૂજા પર રાખી હોય તો એને કાર્યમાં ફૂલ ચડાવી. જો તમે આ કરણમાં ફૂલ આવી ગયું છે તો ચોમાસા દરમિયાન તમે આ ફૂલને વાવી શકો છો. કરણ, આનું નામ છે કરણ. પીળા કરણ ત્રણ પ્રકાર, પીળા, ગુલાબી અને સફેદ કલરમાં ફૂલ આવે છે. અને સાથે જો એક બીજું વૃક્ષ આપણે નવું ફૂલ જેવું મળે છે જાણવા, તો નાનું વૃક્ષ છે પણ ફૂલ આવી જશે. તમે જોયો જેવું આવ્યો છે ફૂલ, જુઓ એવું મસ્ત ઝાડ છે. જુઓ આનો સો બાકી ચોમાસામાં સો આવવાનો છે. જેવો ચોમાસામાં રોડે સો આવે એવો આપણે ઘરે સો આવે ને એવું આપણે વિચારવાનું છે. ચલો આપણે થોડુંક આગળ જઈએ. બાઇકમાં આવતા હોય તો એક નજીક હોટલ આવી છે, ઉલાઈ કૃપા. તો હું રસ્તામાંથી નીકળી ગયો તો મને એમ થાય જાવ થોડુંક ચા પીતો જાવ, તો ત્યાં મારા બાપુ મળ્યા છે. કેમ છે નિમાજ બાપુ?
જય સિયારામ,
જય સિયારામ બાપુ. કે બધાને ચોમાસાની સિઝનમાં અમારા મહેશભાઈ મોઢું પણ જોયું નથી એટલે મોઢું સતાડે છે, મોઢું ધોવાની થોડીક વાર લાગશે. બાપુ જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
બાપુ હોટલ કેમ ચા પાણી પીવા આવ્યા હતા આમને બેસવા?
સો પાણી પીવા, સો પાણી પીવા.
હા, ચો પાણી પીવા આવ્યા છે. ચા પાણી નહીં, ચો પાણી આનંદ કરવાનો છે. અને શિવ મંદિરના પૂજારી છે અને સેવકો પણ જાજા છે. બાપુ બીજું કંઈ કહેવા માગો છો? બાપુ કે બીજું કાંઈ નહીં, જય સિયારામ. સવાર સવાર હર હર મહાદેવ. તો કોઈને કેવું તમારામાં?
જય સિયારામ.
જય સિયારામ. અમારા મહેશભાઈ મોઢું જોયું નથી તો ભાગ્યા છે. સાથે અમે એક ચાનું આયોજન કરવામાં આવે છે, પીએ છે. જીવનભાઈ અમારે બેઠા છે. જીવનભાઈ હર હર મહાદેવ. નીંદરમાંથી જાગ્યા એવું લાગે છે. ચા બની ગઈ છે.